આખરે 21 દિવસે શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાળ સમેટાઈ છે. પાલિકા શાસકોથી લઈને ભાજપના સંગઠન સુધી તમામે આશ્વાસન આપતા નિર્ણય લેવાયો છે. આગામી સભામાં શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓનું કામ હાથ પર લેવાશે, નિશિત દેસાઈએ કહ્યું. આ પહેલા પણ 570 કર્મચારીઓને અનેકવાર આંદોલન સમેટવા આશ્વાસનો અપાયા છે. 30 વર્ષના સંઘર્ષ બાદ આજે ફરી એક વખત પાલિકાની બાહેંધરીને લઈને હડતાળ સમેટાઈ છે. કર્મચારીઓના પ્રશ્નોના નિરાકરણ માટે પૂર્વ ચેરમેન મિનેશ પંડ્યાના પણ પ્રયત્નો રહ્યા છે. જો આગામી સભામાં કર્મચારીઓના કામ હાથ પર નહીં લેવાય તો ફરી આંદોલન શરૂ થશે. અર્થાત આગામી 20મી સુધી કર્મચારીઓનું આંદોલન મુલતવી રાખવામાં આવ્યું છે.
1992થી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે અમારા હંગામી કર્મચારીઓ 570 હતા, એના અનુસંધાનમાં જે કોર્ટ મેટર ચાલતી હતી, અલગ અલગ ઇસ્યુ ચાલતા હતા, એના અનુસંધાનમાં આજે સવારથી અમારી કાલે પણ મિટિંગ થઈ હતી Vadodara શહેરના મ્યુનિસિપલ મેયરશ્રી જોડે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જોડે, અને આજે સવારે વિધાનસભાના દંડક અને શહેર પ્રમુખ જોડે, અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી છે નિલેશભાઈ રાજ જોડે બી મિટિંગ થઈ હતી. એ અનુસંધાનમાં આજે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી સભામાં આપણો જે મુદ્દો છે એ મુદ્દો સામાન્ય સભામાં લઈ અને આગળ કેવી રીતે નિરાકરણ આવે અને ટેકનિકલ અને કાયદાકીય રીતે જે રીતે નિરાકરણ આવે એના માટે આગળના પ્રયાસો કરવામાં આવ્યા છે. અને એના ભાગરૂપે આ લોકોએ ચોથા વર્ગના કર્મચારીઓએ આજે શિક્ષણ સમિતિમાં આવતીકાલથી શરૂ થતો જે શાળા પ્રવેશોત્સવ છે અને કન્યા કેળવણી મહોત્સવ છે બી સમિતિનો પોતાનો ભાગ છે અને એના માટે બી પોતે બી એમાં સહભાગી થવું જોઈએ. એના ભાગરૂપે એ લોકો બી અમારી વિનંતીને માન રાખીને એ લોકોએ પોતે પણ આ કાર્યક્રમમાં સહભાગી થાય એના માટે પોતે પણ ઈચ્છુક છે અને એ લોકો માટે આજે એ લોકોએ પોતે પણ આજે હડતાલ સમિતિનો નિર્ણય કર્યો છે. એ લોકોનો આવકારું છું અને મને વિશ્વાસ છે કે આગામી 20મીની જે સામાન્ય સભા છે એમાં આ લોકોનો મુદ્દો લઈને આગળની કાર્યવાહી થશે તો મને 100% વિશ્વાસ છે.
આ ફેરી આ લોકોની માંગ પૂરી થશે?
મને 100% વિશ્વાસ છે કે જ્યારથી અમારું 2020 પછી અમારું ભારતીય જનતા પાર્ટીનું શિક્ષણ સમિતિનું બોર્ડ આવ્યું છે, ત્યાર પછી શિક્ષણ સમિતિના જે ચોથા વર્ગના કર્મચારી છે એનો જે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો એ લોકોને એનું નિરાકરણ કરવા માટે સમિતિના તમામ સભ્યોશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારી, સંગઠનના પદાધિકારી અને ચૂંટાયેલી પાંખીએ જે પ્રયત્ન કર્યા છે, એ લોકો પોતે પણ એવું ઈચ્છે છે કે આ વખતે પહેલી વખત એવું છે કે છેલ્લા 4 વર્ષમાં જે પ્રયત્ન થયા છે અમને લોકોને વિશ્વાસ છે કે આ પ્રયત્ન અમારા સફળ થવા નીવડશે, એમને વિશ્વાસ છે. એ લોકો માટે જ એ લોકો આજે હડતાલ સમેટી રહ્યા છે અને આગામી કાર્યક્રમોમાં અમારી જોડે સહભાગી થઈને આગામી અમને સહભાગી થવાના છે.
એવું તો નહીં બને કે શાળા મહોત્સવ ચાલી રહ્યો છે એટલે એ લોકોને લોલીપોપ આલીને?
હું 100% આપણને વિશ્વાસ આપું છું કે આ કોઈ લોલીપોપ નથી, આ એક પ્રક્રિયા, કાયદાકીય પ્રક્રિયા છે અને ટેકનિકલ પ્રક્રિયા છે. લોકો માટે આ શબ્દ લોલીપોપ હોઈ શકે.
કે ગઈકાલે કોર્પોરેશન ખાતે મેયરશ્રી હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી હોય, શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન, પૂર્વ ચેરમેન અને તમામ સભ્યશ્રીઓ પણ હતા અને શાસનાધિકારી પણ હતા અને કામની ચર્ચા થઈ. અને જે ગઈકાલે વાત થયેલી એ જ આજે વાત આપણા દંડક શ્રી બાળુભાઈ શુક્લ સાહેબે મને બોલાવેલો અને કહ્યું કે ભાઈ, અમારે જેટલા ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય અને જે પદાધિકારી હોય એમની સાથે અમારે ચર્ચા વિચારણા થઈ છે અને તમારું કામ અમારે ચોક્કસ આ વખતે કરવું છે અને તમને જો યકીન ના આવતું હોય તો આપ શ્રી પ્રમુખ સાહેબને પણ મળી લો. અમે તાત્કાલિક પ્રમુખશ્રી પાસે ગયા અને પ્રમુખશ્રી સાહેબે કહ્યું, ભાઈ, અમે તરફથી તમને કહીએ છીએ, જનતા પાર્ટી તમને કહે છે કે આ વખતે અમારે તમારું કામ કરવું, પણ તમારે હડતાલ સમેટી લેવી પડે કે હડતાલ અને સમાધાન શકી. અને સરે પણ મુજબ કે હડતાલ એક જે સંકલન છે એ કરવા માટેની એક વસ્તુ છે. કોઈપણ વસ્તુનું નિરાકરણ ચર્ચાથી અને કોઈ પ્રોસેસથી જ આવે છે. અને એક સંગઠનના પ્રમુખ તરીકે હું તમને આશ્વાસન નહીં, બાહેધરી આપું છું કે આવતી સામાન્ય સભા 20 તારીખે છે અને એ 20 તારીખની સભામાં ટૂંક સમયમાં એજન્ડા બનશે અને 20 તારીખે સામાન્ય સભામાં કામ લઈ અને મંજૂર કરવા સાથેની એમણે બાહેધરી લીધેલી છે. અને લગભગ તમે અમે જોતા હશો કે 11 વાગ્યા, મારે 10 વાગ્યા સુધી એ લોકો સાથે ફોન પર લાઇઝિંગ હતું. મને બધી બાજુથી ફોન આવ્યા, ધારાસભ્યો હોય, દંડકશ્રી હોય, સાંસદશ્રી હોય, કોર્પોરેશનના પદાધિકારી, શિક્ષણ સમિતિના પદાધિકારી અત્યારે હાલ આપણી પાસે ઉપસ્થિત છે, ચેરમેનશ્રી, પૂર્વ અને પૂર્વ ચેરમેનશ્રી પણ. અને એટલે અમને વિશ્વાસ લાગ્યો કે ભાઈ, આ વખતે અમારું કામ થવાનું છે. અને આપ કહ્યું એ મુજબ કે અગાઉ પણ અમારી સાથે આવું થયેલું છે, પણ આ વખતે અમે સાચે જોયેલું છે, સંગઠન આવી રીતે પડ્યું જ નહોતું. અને ભારતીય જનતા પાર્ટીમાં એક પ્રોટોકોલ છે કે ભાઈ, સંગઠન કહે એટલે બધું માનવું પડે. બીજું કે શિક્ષણનો પ્રવેશ ઉત્સવ અને કેળવણી આવતીકાલથી ચાલુ થઈ રહી. અમારી સંસ્થા હોય તો એમાં પણ અમે ભાગીદાર થઈએ, એને લઈને અત્યારે હડતાલ અમે મોકૂફ રાખી છે, પતાવી નથી દીધી. 20 તારીખ સુધી અમે શું પણ વિશ્વાસ છે કે અમારી હડતાલ મોકૂફ છે, એ મોકૂફ પતી જશે, એ દિવસે કામ થઈ જશે ચોક્કસ છે સર.
સુધી જો નહીં આવે તો શું?
એવું મને નથી લાગતું. હવે એ ક્વેશ્ચન આવે સર, આ કોઈ પણ નથી સર, કારણ સવારે લગભગ 11:30થી અત્યારે લગભગ 11, 11:30 સુધી હું આખો દિવસ સંકલનમાં છે અને મને કે નહીં, આ કામ આ વખત ચોક્કસ છે, એટલે આ હું ડિસિઝન મારા કર્મચારીને વિશ્વાસ આ કરી રહ્યો છું.